Nirma કંપનીનું નામ પડતા જ પહેલાં આપણા મનમાં Nirma સાબુ દેખાઈ આવે છે. આજે ભલે ઘણી બધી કંપનીઓ માર્કેટમાં હોય, પરંતુ એક સમય એવો હતો કે આખા ભારતમાં Nirma સાબુ અને પાવડર જ વેચાતા. Nirma બ્રાન્ડના માલિક કરશનભાઈ પટેલનો જન્મ ગુજરાતના મહેસાણામાં એક ખેડૂત પરિવારમાં થયો હતો. કરશનભાઈ એકવીસ વર્ષની ઉંમરમાં તેમણે બીએસસીમાં કેમેસ્ટ્રીનો અભ્યાસ પૂર્ણ કર્યો હતો. તે પછી તેઓ અમદાવાદમાં કોટન મિલમાં લેબ ટેકનિકલ તરીકે જોડાયા હતા. પછી ગુજરાત સરકારે તેમને સરકારી નોકરીની ઓફર કરી હતી, પરંતુ તેઓ બિઝનેસ કરવા માંગતા હતા. એક ગુજરાતીના મનમાં ધંધાનો વિચાર હોય તેમાં કોઈ નવાઈની વાત ના હોય. તેમને વિચાર આવ્યો કે કપડાં ધોવાનો પાવડર બનાવવો જોઈએ, કારણ કે તે વખતે વોશિંગ પાવડરથી કપડાં ધોવા એ ફક્ત અમીર વર્ગને પોસાતું, ગરીબ અને મધ્યમ વર્ગને પોસાય તેમ ના હતું, કારણ કે અન્ય કંપનીના પાવડર ખૂબ મોંઘા પડતા હતા. તેથી કરશનભાઈએ પાવડર અને સાબુ પોતાના ઘરેથી બનાવવાનું શરૂ કર્યું અને તે વખતે માત્ર ત્રણ રૂપિયામાં ઘરે ઘરે જઈને પાવડર વેચતા. ધીરે ધીરે તેમને આ બિઝનેસમાં ખૂબ જ નફો થવા લાગ્યો. તેથી તેમણે નોકરી છોડીને પોતાનું પૂરેપૂરું ધ્યાન બિઝનેસમાં આપવા માંડ્યા. પરંતુ તે વખતે તેમની દીકરીનું રોડ એક્સિડન્ટમાં મોત થયું અને કરશનભાઈ ખૂબ દુઃખી થયા. તેમને સપનું હતું કે Nirma ભણે ગણે અને ખૂબ આગળ વધે, પોતાનું નામ રોશન કરે. તે આથી તેમણે પોતાની કંપનીનું નામ તેમના દીકરી પરથી Nirma રાખ્યું. કરશનભાઈ પોતાની દીકરીને ખૂબ પ્રેમ કરતા અને પ્રેમથી Nirma કહેતા. ધીરે ધીરે Nirma નેટવર્કમાં લગભગ ચારસોથી વધુ વિતરકો અને બે લાખથી વધુ દુકાનદારો સામેલ થઈ ગયા. પછી ભારતના શહેરો અને નાના મોટા ગામડાઓમાં પહોંચી ગયા. પછી તેઓ આંતરરાષ્ટ્રીય બજારમાં પણ એન્ટ્રી કરી લીધી અને બાંગ્લાદેશ, નેપાળ, ચીન અને આફ્રિકા જેવા દેશોમાં ફેલાઈ ગયા. કંપનીની શરૂઆત ઓગણીસો સિત્તેરમાં થઈ હતી. આજે કરશનભાઈ પાસે સોતેર બિલિયન ડોલરની સંપત્તિ છે. ભારતમાં અમીર લોકોની લિસ્ટમાં પચાસમું સ્થાન ધરાવે છે. Nirma કંપનીની અંદર નાના મોટા અલગ અલગ બિઝનેસ આવે છે, તેથી Nirma પાવડરે આ બિઝનેસ ઉપર પૂરતું ધ્યાન આપ્યું ના હોય અને તેનું માર્કેટ શેર ઓછું થઈ ગયું હોય. બીજું કારણ કે માર્કેટમાં કોમ્પિટિશન ખૂબ હોવાથી આ લોકો તેમની સામે ટકી શક્યા ના હોય.